ડીસા જયશ્રી પાર્ક સોસાયટીમાં ગાય અડફેટે લેતા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી. ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈને શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જ્યાં નજર કરો ત્યાં રખડતા પશુઓનો અડીંગો જમાવીને બેઠેલા નજરે પડી રહ્યા છે, ત્યારે રખડતા પશુઓ અનેકવાર રાહદારીઓને અડફેટે લેવાની ઘટનાઓ બની રહી છે. રાજ્ય સરકારને હાઈકોર્ટના આદેશને ડીસા નગરપાલિકાના સત્તાધીશો ધૂળીને પી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે દર વર્ષે ડીસા નગરપાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની કામગીરી પાછળ લાખો રૂપિયાના બિલ ઉઘારી લેવામાં આવે છે અને શહેરમાં રખડતા પશુઓની સમસ્યા આજે પણ યથાવત જોવા મળી રહી છે. ત્યારે રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવા માટે જતા થતા ખર્ચને લઈને મોટો ભ્રષ્ટાચાર આચરતા હોવાના પણ લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ડીસા પ્રીતમનગર સોસાયટીમાં આવેલ જયશ્રી સોસાયટીમાં બાળકને શાળાએ મૂકવા ગયેલ પિતાને ગાય અડફેટે લેતા પિતાને ગંભીર ઇજાઓ પહોંચી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકીના પિતાને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. જ્યારે ગાયને અડફેટે લેતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી અને ડીસા નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી રાજ્ય સરકારને અને હાઈકોર્ટના આદેશનું પાલન કરી શહેર અને સોસાયટીના વિસ્તારમાંથી રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવામાં આવે તેવી સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
ઓકે દાદા.
હા, સોસાયટીમાં બહુ ત્રાસ છે ગાયોનો, રખડતી ગાયો છે, સાથે આખલા પણ છે. ઘણા સમયથી આ હું આવ્યો બે લગભગ દોઢ બે વર્ષ થવા આવ્યો છે ત્યારથી તો આ ત્રાસ ચાલુ છે. એના પહેલાં કેટલા સમયથી ત્રાસ હશે એ એની મને ખબર નથી, પરંતુ ત્રાસ તો છે જ. આ બાયનો કચરો નાખવા જતી હોય તો પણ પાછળ પડી જાય છે. એટલે આ ગાયોના ત્રાસનો નિકાલ જો નગરપાલિકા કે કોઈ પણ સારી રીતે કરી શકે તો આ સોસાયટીને એનો લાભ મળી શકે રહેવાસીઓને. બાકી તો આ ત્રાસ બીજો કોઈ વ્યક્તિગત ધોરણે કોઈ આ ત્રાસ દૂર કરી શકે એમ નથી. એટલે નગરપાલિકા રસ લઈને આ અંગે જો કંઈ કરતું કરે તો સોસાયટીના રહેવાસીઓને શાંતિ થાય.
શું નામ તમારું?
રાયચંદ્રજી સોલંકી.
ઓકે બેન, શું પ્રોબ્લેમ છે?
ગાયોનો
ગાયનો ત્રાસ છે. આ સોસાયટીમાં મને રહેવાનો બહુ મુશ્કેલ થઈ ગયું હોય. અમે શાકભાજી લઈએ તો કેવી રીતે લઈએ? ગાયો પાછળ દોડીને અમને મારે છે. ગાયોનો બહુ ત્રાસ છે.
છેલ્લા કેટલા સમયથી ત્રાસ છે બેન આ?
આ તો ઘણા સમયથી.
બાર મહિના જેવો થઈ ગયો હોય. દોઈ દોઈને તકડી મારે છે, કોઈ બોધતા નહીં.
અ, શું નામ તમારું?
મારું નામ સૂર્યાબેન.
ઓકે.
ગાયનો ત્રાસ વધી ગયો છે. મારા ભાઈ સવારે છોકરીઓને સ્કૂલ મૂકીને આવતા હતા, ગાયે હુમલો કર્યો છે, એટલા માટે વગાડ્યું છે. મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું જણાવ કરો છો કે આ ગાયોને, રખડતા ઢોરને પકડી જાઓ. ગાયોનો ત્રાસ વધી ગયો છે. અમારે છોકરાની સ્કૂલ કેવી રીતના મૂકવા જવું, અમારે બહેનોને શાકભાજી કેવી રીતના લેવા જવું? બહુ ત્રાસ ગાયોનો વધી ગયો છે. મહેરબાની કરી અને આ ગાયોનું કંઈક કરો. મારે ભાઈને પાંચ છોકરીઓ છે. આવી રીતના કોઈ વગાડી જાય ને કંઈ થઈ ગયું હોય તો કોની જવાબદારી? આવી રીતના ઢોર રસ્તામાં રખડતા બધાએ લઈ અને લઈ જવા વિનંતી છે. એટલા માટે કહું છું કે આ રખડતા ઢોરને પિંજરાપોળમાં પુરાઈ દો. આવી રીતના છોકરાઓ રખડતા હોય, બારે રમતા હોય નાના છોકરાઓ, અમે ક્યાંય બારે ફરતા, આવી રીતના ગાયો મારી નાખે તો શું થાય? મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું કહીએ છીએ કે આ રખડતા ઢોરને લઈ જાઓ તમે નગરપાલિકામાં.
શું નામ તમારું?
વિજયાબેન.
રોલિંગ.
હમ રખડતી ગાયોને ત્રાસ માટે આ અમારે સોસાયટીમાં ત્રાસ છે ગાયોનો. સવારમાં અમારે સંબંધ સામે મિત્ર છે, તેમને બી બાઇક સુધી ગાય આખલો અમને લગાડ્યો, તાત્કાલિક સારવાર કરવા અમારે લઈ જવું પડ્યું અને કોઈ સિસોદિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ અને એની કોઈ આ મીડિયાવાળા તો અમારે જાણ અમને અમે કરીએ છીએ, બાકી બીજા કોઈ સારવાર કરવા માટે કોઈ રાજી નથી અને રખડતી ગાયોનો કોઈ ધડીવાર નથી.
સિસોદિયા હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો.
ક્યાંના ઉપર અમે કેસ કરીએ, ક્યાંને અમે નોંધણી કરીએ, ક્યાંને પૂછવું? ગાયના આખલાને મારી ક્યાં વસૂલ કરવાનો? મારે અમારું નિવેદન છે કે આને રખડતા ઢોરને પાંજરાપોળમાં વ્યવસ્થિત પહોંચાડવામાં આવે. ઓકે.
શું નામ તમારું?
ગઢવી ધીરજદાન.